પાંચ કેરામાં હરખું ઉગે, પાંચ કેરામાં હરખું ઉગતું નથી, તો એનું કારણ શું? 30 કિલો દાણા નાખવા છતાંય તમારે ફૂટ એકના અને વેત એકના ખાલા પડે છે, એનું કારણ જ એ છે. તો મગફળીના દાણામાં ફાડા થાય છે, રોટર પકડાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે વાવેતર હાલે છે મગફળીનું જોરદાર, કારણ કે લોકો મગફળીના જે ગવર્મેન્ટના ટેકાના વધુ ભાવને લીધે આ વર્ષે મગફળીનું વાવેતર જોરદાર થઈ રહ્યું છે અને લોકો વાવવા પણ ઈચ્છે છે અને વાવેતર કરવું પણ જરૂરી છે, કારણ કે મગફળીના સારા ભાવ મળે, સારા ઉત્પાદન મળે તો ખેડૂત કંઈક આગળ જાય. તો આજે જે એવા બધા પ્રશ્નો છે કે મગફળી આપણે વાવેતર કરતા તો હોય છે, પણ ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે વીઘા એકનું ઘાટું દેખાય, વીઘા એકનું પારવું દેખાય, ઘડીક મગફળી ઘાટી આમ હાયરું દેખાતી હોય, પછી પાછી પાખી હાયરું દેખાતી હોય, તો એનું કારણ શું છે? આખરે ઘણા ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટો છે કે ભાઈ કી જારીમાં કેવા રોટર વાપરવા, હાઈ સ્પીડ રાખવી કે લો સ્પીડ રાખવી. તો આજે આ વિડીયોમાં સંપૂર્ણ રીતે જોવાથી ખેડૂત મિત્રોને મગફળીનું વાવેતર કરવું સહેલું પડશે અને અનુભવ થઈ જશે. તો સૌ પ્રથમ જે આપણા અનુભવ છે એની વાત કરવા જઈ રહ્યો છું. તો પહેલા તમને બતાવી દઉં રોટરની સમજમાં. હવે આ ડબલ રોટર ખેડૂત મિત્રોને હું કહેતો હોય તો મગજમાં નથી બેહતું કે ડબલ રોટર મળે છે ક્યાં? તો જ્યાં પણ આપણે ઓયણી ખરીદતા હોય ત્યાં આ રોટર આપણે મળી જાય છે. જ્યાંના સાપર કારખાના છે ત્યાં તપાસ કરો તો મળી જાય. જે લોકો ઓયણનું વેચાણ કરે છે, રોટરનું વેચાણ કરે છે, ત્યાં મળી જાય. આ રેગ્યુલર મગફળીમાં વપરાતા રોટર છે, આ ડબલિયા રોટર છે. હવે આમાં આનાથી દાણા વધારે ઉપાડવાની ક્ષમતા વધારે છે, પ્લસ ડબલિયા રોટર છે અને આગળ પાછળ એના આકા છે, જેથી કરીને ઢગલા ઢગલા ન થાય, હાર એક હરખી થાય. આ રોટર છે તો વધારે ખાનું ખોલવાથી એની ક્ષમતા છે 3 દાણાની, એનાથી વધારે ઉપાડી શકવાનું નથી. તો શું થાય, સાપટીન ટપી અને એમના દાણા જાય. ઘણા લોકો 27ની જારીમાં 30 કિલોનું વાવેતર કરવું હોય તો ઢગલા ઢગલા થઈ જાય છે, એક હરખી હાર થતી નથી. 30 કિલો દાણા નાખવા છતાંય તમારે ફૂટ એકના અને વેત એકના ખાલા પડે છે, એનું કારણ જ એ છે, તમે આ રોટરનો ઉપયોગ કરો છો. તમારે એક હરખી હાર દેખાડવા માટે તમારે ડબલિયા રોટરનો ઉપયોગ કરવો જરૂરી બને છે, કારણ કે આ છે ને આગળ પાછળ છે અને બે દાણા આમાં, બે દાણા આમાં, એટલે તમારે હાર અને વાવેતર બહુ સારું થશે, આ એક ગેરંટી છે. હવે બીજા નંબરમાં તમે રોટર સમજી ગયા. હવે તમને કઈ સ્પીડમાં કયું વાવેતર કરવું એ વિશે થોડુંક જણાવી દઉં. હવે આપણી પાસે અત્યારે 7 દાંતાનો દંતાર છે, જેમ કે પારાવારીને વાવેતર કરવામાં આ હાલે છે. જો પારાવારીને વાવેતર કરવું છે, 7 દાંતે વાવેતર કરવું છે, તો તેના માટે આ રોટર બેસ્ટ રહેશે. અને લો સ્પીડમાં, હવે આ સ્પીડ, લો સ્પીડ ને હાઈ સ્પીડ વસ્તુ શું છે તો તમને બતાવી દઉં.
હવે એક નાનું ચક્કર હોય છે, એક આ મોટું ચક્કર છે, આ નાનું ચક્કર છે. હવે આ મોટું ચક્કર વ્હીલ બાજુ હોય એટલે આ લો સ્પીડ થઈ જાય છે, હાઈ સ્પીડ થઈ જાય છે. આ ચક્કરને આપણે અહીંયા લઈ લઈ, એ ચક્કરને અહીંયા લઈ લઈ, એટલે આ હાઈ સ્પીડ થઈ જાય છે. એટલે ખેડૂત મિત્રો, આ વસ્તુ હાઈ સ્પીડ કેમાં ઉપયોગ લેવાની છે? તો કે અત્યારે અમે 4 દાંતે વાવેતર કર્યું. અત્યારે મેં 4 દાંતે જીવીસ 22 નંબરનું વાવેતર કર્યું, વખેડ્યું 18 ઇંચની જારીએ પારાવારીને. તો તેમાં મેં ડબલ ઈયર રોટરનો ઉપયોગ કર્યો. હાઈ સ્પીડમાં ઉપયોગ કરવો પડે છે. ખાનું ફૂલ ખોલો ત્યારે 30 કિલો દાણા પડે છે. હવે આપણે 7 દાંતેથી વાવેતર કરવું, 1.5 મણ દાણા નાખવા, તો ચક્કર બદલાવી અને આ રોટરનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે બેસ્ટ વાવેતર થશે. હવે ઘણા ખેડૂત મિત્રોને એવી પણ વાત હોય કે ભાઈ ઊંડા શીશરું કેટલું નાખવું, તો મેં આગળના વિડીયોમાં પણ વાતું કરેલ છે કે ભાઈ દંતાર કાયદેસર બિયારણ અંજાઈ જાય કે 2 ઇંચ 2.5 ઇંચ લગન દાણા ઊંડા હોય જાય તો નડે નહીં, 1.5-2 ઇંચ. પછી જાજા શીશરા રાખવા પણ નહીં, દેખાવા પણ ન જોઈએ, કાયદેસર અંજાઈ જાય એટલે આપણું કામ થઈ ગયું. હવે તમે દંતાર સામે નજર મારી લ્યો, તમે આમ બેહીને જોવો તો તમને નક્કી થઈ જાય કે ભાઈ કેટલું છે. તો 2 થી 2.5 ઇંચ લગન આપણે નીક્યું અધેર કર્યું છે. અમુક ઢેફાવાળું પડવું હોય તો આપણે ઊંડું નાખવું પડે છે, નકર પાછળ આ હમાર દાણા ખેંચી લે છે. અમુક કાયદેસર પડવું હોય તો શીસરા નાખો તો દાણા પણ દટાઈ જાય છે. હવે શીસરા દાણા હોય એ ઝડપથી ઉગાવો આવે છે. અને જો તમે કોરામાં વાવો છો તો આ કાળી જમીનમાં કોરામાં વાવવામાં પણ ધ્યાન રાખવું પડે છે, કારણ કે ઊંડા દાણા હોય એ જે માથે રપટ ફરી જાય તો એ દાણો ઉપાડી શકતો નથી. એટલે ખાસ બહુ ઊંડા પણ નાખવા નહીં. અને કાળી માટીમાં બને ત્યાં લગન પેલા પિયત આપવું, પારાવારી પિયત આપવું, પછી મિની ટ્રેક્ટરથી આપણે 7 આયરું અથવા 4 આયરુંનું વાવેતર કરી શકો છો. જે ખેડૂત મિત્રો ઓરવીને વાવવાનું છે, ઓરવીને વાવેતર સારું થાય છે. પાયાનું ખાતરની વાત કરીએ આપણે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રોને એક એટલી વાત કરજો કે પાયાનું ખાતર આમાં દાંડવા ડબલ ડબલ છે, ખાતરની સુવિધા છે, પણ અમે સાથે ખાતર નાખતા નથી. કેમ કે ખાતર નાખવું હોય તો પહેલા આને પારાવારી લેવાના અને ખાતર વાવી દેવાનું, ત્યારબાદ પિયત આપી અને પછી દંતાર મૂકવાનો માંડવીનો, અને ત્યાર પછી પાછું પિયત આપી દેવાનું, તો જ એ ખાતર ઉગાવવામાં નડશે નહીં, નકર ખાતર ગરમ લાગી શકે છે. એટલે ખાસ એ ધ્યાન દેવાનું છે. અત્યારે જે લોકો ડાયરેક્ટ કોરામાં વાવે છે તો એનો ખાતર નાખવાની કોઈ જરૂરિયાત નથી. એને જ્યારે મગફળીનો વરસાદ થઈ જાય, હાથી આંકવું હોય ત્યારે આગળ ખાતર નાખી 20-20-0-13 જેવા ખાતર નાખી અને પછી આપણે હાથી આંકી નાખીએ એટલે ખાતર દટાઈ જાય છે અને લાગી જાય છે. તો હવે આ તમે હાઈ સ્પીડ લો સ્પીડ બંને વસ્તુ તમે ખાસ સમજી ગયા છો કે મગફળી. હવે એક મહત્વનો પોઈન્ટ એ છે કે આટલા બધું ધ્યાન રાખવા છતાં પણ અમારે તમારો કંટ્રોલ નથી રહેતો બિયારણમાં, કે તમારે જેટલું નાખવું છે એટલું રહેતું નથી. 5 કેરામાં હરખું ઉગે, 5 કેરામાં હરખું ઉગતું નથી. તો એનું કારણ શું? બહુ મહત્વની વાત છે.
ઘણા ખેડૂત મિત્રો ટ્રેક્ટરની લીવર વધઘટ કરશે તો પણ તકલીફ રહેશે. ટ્રેક્ટરના આરપીએમ જ્યારે તમે પેલો ક્યારો વાવવા વર્ગો ત્યારે જે તમારે આરપીએમ હાંકવા હોય એ છેલ્લે લગન હાંકવાના, વચમાં લીવર વધઘટ કરવાનું નથી. તમારું લીવર વધઘટ થાય એટલે માંડવીના દાણા ઓછા ઉપાડશે. હાઈ સ્પીડ જેટલું ટ્રેક્ટર લીવર દેશો એટલા દાણા ઓછા ઉપડશે, કારણ કે દાણાને આ સ્પીડમાં ફરે છે તો આમાં અંદર જવાનો વેત નહીં આવે અને આ ઠાલું હાલશે. દાણા મોટી વસ્તુ છે, બીજા બધા પાકમાં કાંઈ તકલીફ નથી, પણ મગફળીમાં ટ્રેક્ટરને સ્લો હાંકવું પડે છે, હાઈ સ્પીડ હાલતું નથી. તો કહેવાનો અર્થ એ છે કે તમે જે પણ આરપીએમ સેટ કરો એવું ખાનું ખોલો તો એ જ આરપીએમ છેલ્લે સુધી રાખવાનું. હવે એક વસ્તુ ખાસ ખેડૂત મિત્રોને કહી દઉં, ખેડૂત મિત્રો દંતારવાળા ઉપર ભરોસો મૂકી દે છે કે ભાઈ 1.5 મણ નાખવું અને તમે તમારી રીતે ચાલુ કરી દો, પણ નહીં, તમારે 1.5 મણ એક 30 કિલો 16 ગુઠાના વીઘામાં નાખવી છે મગફળી, તો તમે 30-30 કિલોના નોખા નોખા કોથળા ભરો, બાચકા ભરો, કે એક નક્કી તમને રાખો કે આટલા ચાહે આપણે આટલું બિયારણ નાખી દેવાનું છે. એક ઉથલે ઉથલનું બિયારણના તમે સેટિંગ કરો, ઉથલ મારીને આવે એટલે આટલું બિયારણ હોઈ જવું જોઈએ અને આટલા ચાહ વવાહે. ડબલાનો માપ કરી શકો, એક કટામાં મગફળી 20 કિલોનો બેગ છે તો કેટલા ડબલા થાય, તો એક ડબલું 1 કિલોનું થયું, તો આપણે એક હારમાં 10 કિલો 5 કિલો જે તમારે દાણા નાખવા છે તો ડબલા માપીને નાખો. પછી ખાનું છે મિત્રો, હવે તમારે જે માપ કાઢવાની વાત છે તો ખાનું આ જે લેવલ સપાટો હોય ત્યાં સુધી દાણા એક્સ્ટ્રા ભરી લેવા અને રોટરમાં અહીંયા ભરી લેવા. ત્યારબાદ તમારે જે માપ છે 5 કિલો 10 કિલો 15 કિલો જે પણ XYZ માપ કાઢેલો છે ઉથલનો, ગયા ને આવ્યા એને ઉથલ કહેવામાં આવે છે, તો એ જ ઉથલના તમે દાણા નાખો અને ઉથલ મારો, તમારું સેટિંગ જોવો બરાબર છે, વધઘટ જે થાય XYZ એ કરી લેવાનું. પછી તમારું સેટિંગ બંધાઈ ગયા પછી તમે એક લીવરે હાંકો, તમારે બહુ થડકા મારે છે તો એ રીતે સેટિંગ થશે, થડકા નથી મારતા તો એ રીતે થશે. હવે ઘણા ખેડૂત મિત્રો મગફળીનું બિયારણ બહુ મોંઘું છે, તમે દાણા ફાડા થતા હોય છે, રોટર વ્યવસ્થિત ફિટિંગ કરતા ન આવડે તો મગફળીના દાણામાં ફાડા થાય છે, રોટર પકડાય છે, તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે રોટરની જે સાપટીન હોય છે, જે આ સાપટીન છે, રોટર આપણે ફિટ કરેલા છે, જે આ સાપટીન છે આપણે આ રોટર ફિટ કર્યા છે, એને એની જગ્યાએથી ઊંચા લ્યો, નીચે એટલી જગ્યા કરી દો કે દાણા છોલાય નહીં, દાણામાં ફાડા ના થાય એટલી જગ્યા કરવી. રોટર નીચે જગ્યા હોવી જોઈએ જેનાથી ફાડા પણ ન કરે અને ફસાય નહીં, એટલે પકડાય નહીં અને વ્યવસ્થિત ટ્રેક્ટર પહેલા ગેરમાં 12 આરપીએમની આજુબાજુ અને બીજા ગેરમાં 12 આરપીએમ ના ચાલે, 8, 9, 10 આરપીએમ ઉપર હાલે. વધુમાં વધુ 10 આરપીએમ બીજા ગેરમાં હાંકવું ટ્રેક્ટરને, એનાથી વધારે તમારે સ્પીડ આપવાની જ નહીં, કારણ કે તો મગફળીનું વાવેતર કાયદેસર નહીં થાય. એટલે ખાસ બધા ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે તમે મગફળીનું વાવેતર હવે કેટલું બિયારણ નાખવું એ પણ જરૂરી છે. હવે આ 18ની જારીમાં તમને કીધું એમ કે ડબલ યાર રોટર હાઈ સ્પીડ નાખવા પડે છે, 7 આયરુમાં સિંગલ યાર રોટર હાલે છે, લો સ્પીડ હાલે છે. હવે 27ની જારી હોય તો પણ ડબલ યાર રોટર ચડાવો એટલે જીવીસ મગફળી, 22 નંબર મગફળી કમ્પ્લીટ 27, 28ની જારીએ, 30ની જારીએ આ વાવી શકે. હવે 27ની જારીએ જો જીવીસ મગફળી 22 નંબરનું વાવેતર કરવું હોય તો 25 કિલો દાણા પણ સરસ થાય છે, કારણ કે આ રીતે એમાં ઉગે તો એ મગફળી મોટું આડું ફેલાવાવાળી જાત છે, પોળી જાત છે અને એ થોડીક પાખી છે, હપાર કેપમાં પાખી નહીં તો પણ એ ચાલે. પછી બહુ પાખું વાવેતર થાય તો પણ આપને નુકસાની છે, એને ફૂગ લાગુ પડે છે, ઘડીકમાં એ મંડાતી નથી મગફળી. ઓલું એકબીજાના ટેકે ઘાટું વાવેતર હોય, એકબીજાના ટેકે એ વધી શકે છે. એટલે હંમેશા ઘાટું વાવેતર કરવું અને 7 આયરુનું વાવેતર કરવું હોય તો તમારે 35 કિલો લગન દાણા નાખો તો કોઈ ઇસ્યુ નથી. 4 આયરે વાવેતર કરો 18ની જારીનું તો તમે 30 કિલો દાણા નાખો તો પણ ચાલશે. એટલે આ રીતે મગફળીના વાવેતરનો વિડીયો છે. અને અવાનવા વિડીયા જોવા માટે જો તમે ખેડૂત હોય તો તમારે khedut Mitra YouTube channel હંમેશા સબસ્ક્રાઇબ કરીને રાખવી, બેલ આઇકન ઓન રાખવી, કારણ કે હું વિડીયો નાખું તો તમને મળે. સમય સમયના વિડીયા હોય છે આપણા, તો તમે જે સમયે તમારે વિડીયાની જરૂર હોય એવો વિડીયો હું નાખતો હોઈશું. અને કહેવાનો અર્થ છે કે અત્યારે હું કોઈના કોલ નથી ઉપાડી શકતો, ન મેસેજના જવાબ દઈ શકી, કોમેન્ટના ના જવાબ દઈ શકતા, કેમ કે હું પણ તમારી જેમ ટ્રેક્ટર રાખું છું. ડ્રાઈવરની અત્યારે ખેંચ છે, વાવેતર એવી વસ્તુ છે કે ગમે તે ડ્રાઈવર ચાલે નહીં. એટલે હું ખુદ અત્યારે ટ્રેક્ટરમાં વાવેતર કરવા જાઉં છું, જેથી કરીને તમારા કોલનો જવાબ નથી દઈ શકતો. કેટલા કોલ આવે છે, કેટલી કોમેન્ટો આવે છે, તો માફ કરજો. જ્યારે ચોમાસાના વાતાવરણમાં આપણે ફ્રી હઈશું ત્યારે તમારે હરેક ફરમાઈશ પૂરી કરીશ, તમે કહેશો એવા વિડીયો બનાવીશ અને ખેતી કેમ આગળ જાય, આધુનિક બને એના માટે મારા કાયમ માટે પ્રયત્ન રહેશે. તો આ વિડીયોમાં બસ ખાસ એટલું જ જણાવવાનું છે કે ખેડૂત મિત્રોની જે અત્યારે કોમેન્ટ ને ફોન છે, જે અમુક ફોન ઉપડ્યા છે મને જાણવા મળ્યું છે, તો મેં ફરી આ વસ્તુનું મેં તમને માર્ગદર્શન આપ્યું હોય, આ વિડીયો સારો લાગ્યો હોય તો સગાવાલા ખેડૂત મિત્રો, ભાઈબંધ મિત્રોને બધાને શેર કરો, એવી ફરજ છે તમારી પણ. અને વિડીયો શાંતિથી સાંભળો, સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.